રાજકોટ મહાનગરપાલિકા પર અધધ દેવું છે. રાજકોટ મનપા પર પાણી ચાર્જનું 1037 કરોડનું દેવું છે. સૌની યોજના સહિત પાણી ચાર્જનું 1037 કરોડનું દેવું. લોકો પાસેથી પાણી વેરો વસૂલી લેવામાં આવે છે અને સમયસર પાણી ચાર્જ ન ભરતા કરોડોનું દેવું ચઢ્યું છે. એક વર્ષની મહેસૂલી આવક કરતા પણ આ દેવું વધારે છે. છેલ્લા 45 વર્ષથી મનપાએ નવા જળસ્ત્રોત પણ બનાવ્યા નથી. મયુર સરવૈયા અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, પાણી ચાર્જ જે છે 1037 કરોડ તે હજુ ભરવાનું બાકી છે. સવાલ એ થઈ રહ્યો છે કે ટેક્સ તો મનપા જે છે તે લોકો પાસેથી તરત ઉઘરાવી લે છે, તો આ દેવું આટલું બધું ચઢ્યું કેવી રીતે?
બિલકુલ, 1307 કરોડ રૂપિયાનું મનપા ઉપર દેવું જે છે તે જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પાણી પેટે સરકારને રાજકોટ કોર્પોરેશન છે તેમને 1307 કરોડ રૂપિયા પાણી પેટે જે છે તે ચૂકવવાના બાકી છે. મૂડી અને મહેસૂલની રકમ જો કોર્પોરેશનની જોઈએ તો પણ 1307 કરોડ રૂપિયાનું દેવું ચૂકવે તેવી શક્યતાઓ દેખાઈ નથી રહી, કારણ કે તેમની પણ આવક જે છે તે દેવા કરતાં ઓછી જે છે તે જણાઈ રહી છે. 45 વર્ષની અંદર કોર્પોરેશન, રાજકોટ કોર્પોરેશન દ્વારા એક પણ જળ સ્ત્રોત જે છે તે કરવામાં નથી આવ્યો, તેમના કારણે આ પ્રકારની સ્થિતિ જે છે તે સર્જાય છે. ઉલ્લેખનીય છે કે નર્મદા નીર હોય, સિંચાઈ વિભાગ હોય, અલગ અલગ સ્ત્રોત પાસેથી પાણી જે છે તે સરકાર પાસેથી લેવામાં આવતું હોય છે. નવેમ્બર સુધીનું 1307 કરોડ રૂપિયાનું દેવું જે છે તે કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હાલની પરિસ્થિતિ જોઈએ તો રાજકોટની અંદર શહેરી વિભાગ જે છે તે વધી રહ્યો છે અને તેમના કારણે દૈનિક 40 કરોડ લીટર પાણીની જે છે તે જાવક જોવા મળી રહી છે, એટલે કે પાણી જે છે તે પૂરું પાડવામાં આવે છે. જળ સ્ત્રોત જો બનાવવામાં આવે તો ક્યાંક સરકાર પાસેથી પણ દર વર્ષે પાણી જે છે તે ઓછું લેવું પડે એમ છે, પરંતુ દર વર્ષે સિંચાઈ સૌની યોજના હોય તેમજ સિંચાઈ વિભાગ હોય, અલગ અલગ નર્મદાના નીર હોય, 155 કરોડ, 153 કરોડ જેટલું અલગ અલગ જે આવી યોજનાઓ છે તેમને ચૂકવવાના બાકી છે. ટોટલ 1307 કરોડ રૂપિયાનું દેવું જે છે તે મનપાને હવે ચૂકવવાનું બાકી છે. પોતાની મૂડી અને મહેસૂલી શાખાની રકમ ભેગી કરે તો પણ આ દેવું ચૂકવી શકે તેવી પરિસ્થિતિ દેખાઈ નથી રહી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.